લોકસભાની ચૂંટણી પહેલા રાજનીતિ ગરમાઈ છે. કોંગ્રેસના નેતા લલિત વસોયા ભાજપના નેતાઓ સાથે જોવા મળ્યા છે. રામલલ્લાની આરતીના કાર્યક્રમમાં લલિત વસોયા સ્ટેજ ઉપર હાજર રહ્યા. લલિત વસોયા પૂર્વ કેબિનેટ મંત્રી જયેશ રાદડિયા સાથે જોવા મળ્યા. લલિત વસોયા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા સાથે જોવા મળ્યા. લલિત વસોયાએ રામ મંદિરની શુભેચ્છાના પોસ્ટર્સ પણ લગાવ્યા હતા. ત્યારે કોંગ્રેસના નેતા લલિતભાઈ વસોયા અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. લલિતભાઈ નમસ્કાર, સ્વાગત છે આપનું. લલિતભાઈ, આ દ્રશ્યો શું સંકેત આપે છે કે આગામી સમયમાં આપ ભાજપ સાથે જોડાઈ જશો?
પ્રીતિ, ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ધોરાજીમાં માધવ ગૌશાળાએ અમને સૌ આગેવાનોને આમંત્રિત આપી મહાઆરતીનો કાર્યક્રમ રાખ્યો હતો. હવે જો હું કાર્યક્રમમાં ન જાઉં તો હું એવું માનું છું કે અમુક લોકો એવી વાત ચલાવે કે આ લલિત વસોયા કોંગ્રેસમાં છે એટલે આ ધાર્મિક કાર્યક્રમની અંદર ન આવ્યા, અને જાઓ તો આવી વાતો કરવામાં આવે. એમ કેમ ભાજપ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને નથી પૂછતા કે તમે ધોરાજીની અંદર લલિત વસોયાના કાર્યક્રમમાં શા માટે જાઓ છો? આ કાર્યક્રમ છે.
લલિતભાઈ, આમંત્રણ તો સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગેને પણ મળ્યું હતું રામ મંદિરનું.
અરે સોનિયા ગાંધી અને મલ્લિકા, તમે મને એક મીડિયાની ક્લિપ બતાવો કે સોનિયા ગાંધી કે મલ્લિકાઅર્જુન ખડગે એ રામ જન્મભૂમિ ઉપર પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કર્યો, એને આમંત્રણ સ્વીકારવાની ના પાડી છે અને સાથે એવું કહ્યું છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ આગેવાનોને ત્યાં જવું હોય તો જઈ શકે છે, કોઈને મનાઈ કરવામાં નથી આવી. આમંત્રણ સ્વીકારવું કે ન સ્વીકારવું એ વ્યક્તિગત સવાલ છે. કોંગ્રેસ પાર્ટીએ ક્યાંય રામ જન્મભૂમિનો વિરોધ કર્યો હોય એવું મને એક બતાવશો દાખલો ક્યાંય?
બિલકુલ, આભાર લલિતભાઈ વસોયા SandeshNews સાથે વાત કરવા બદલ.